જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Splendour જોઈ રહ્યા છો, Hero Splendor પોલીસ પટાનું આ Splendour વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં Splendour આપવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર Splendour છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલું Splendour, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આ Splendour ની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ હીરો પોલીસ પટ્ટાનું Splendour ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર Splendour છે. આ ગાડી તમારે ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તે Splendour ના માલિકના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી આ Splendour ની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર Splendour, એક જ માલિકે ચલાવેલી, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ કમ્પ્લેટ આખી ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendour તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે તમને ગારિયાધાર આ ગાડી જોવા મળશે. જો તમારે આ Splendour ખરીદવાનું હોય તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો અને જો તમારે રૂબરૂ ગારિયાધાર જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો આ Splendour ના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાલીસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, engine powerful, company colour, tyre condition પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે આ Splendour વેચી દેવાનું, આખી ગાડી ઓરિજિનલ જોવા મળી રહેશે. જો તમારે આ Splendour ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે પણ જો કોઈ આવા વાહનો વેચવાના હોય, તેની તમારે જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.